રાજ્યમાં એક પછી એક નકલી વસ્તુઓ મળી રહી છે. એમાં હવે નવું કાંડ બહાર આવ્યું છે. રાજ્યમાંથી nakli matdaro નીકળ્યા છે અને એ પણ એક બે નહીં પરંતુ એકત્રીસ હજાર જેટલા ડુપ્લિકેટ મતદારો ફરી રહ્યા છે. ત્યારે ક્યાં છે આ ડુપ્લિકેટ મતદારો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી આવી રહી છે, એવામાં દરેક પક્ષ પોતાની રીતે મહેનત કરી રહ્યું છે. અમુક જોડતોડની રાજનીતિ કરી રહ્યું છે તો કોઈ રેલીઓ કાઢી રહ્યા છે. આ બધામાંથી Vadodara માં એકત્રીસ હજાર નકલી મતદારોનું લિસ્ટ સામે આવ્યું છે. nakli matdaro મતલબ કે જેમના નામ બે બે જગ્યાએ બોલાતા હોય એવા એકત્રીસ હજાર મતદારોની લિસ્ટ ભાજપના હાથે ચડી છે. ત્યારે મત ખોવાના ચક્કરમાં શહેર ભાજપ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને અને મુખ્ય ચૂંટણી અધિકારીને ડુપ્લિકેટ મતદારો વિશે ફરિયાદ કરાઈ છે. આ ડુપ્લિકેટ અથવા તો અલગ અલગ વિસ્તારમાં નામ બોલાતા હોય તો મતદારની ટકાવારીમાં ઘણો બધો ફરક પડતો હોય છે. આથી હવે ભાજપ કોઈ ભૂલ કરવા પણ નથી માંગતું અને કોઈને ભૂલ કરવા દેવા પણ નથી માંગતું. ત્યારે આ બાબતે vadodara ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભમાં આજે vadodara શહેરના વહીવટી તંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે. એકત્રીસ હજાર કરતાં પણ વધારે મતદારો Vadodaraની પાંચ વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે. બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે. ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે. જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા ગુજરાતના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં એકત્રીસ હજાર જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે, ત્યારે એના સંદર્ભમાં વહીવટી તંત્ર યોગ્ય કાર્યવાહી કરે.
સાહેબ, કયા કયા પ્રકારના વર્ગના લોકો ડબલ નામ જોવા મળે?
આમાં બધા જ પ્રકારના, બધા જ ધર્મના, બધી જ જાતિના લોકોનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે એવા મતદારો છે કે જે મતદારો એક જગ્યા પર ભૂતકાળમાં રહેતા હોય ત્યારે એમનું નામ એ મતદાર યાદીમાં હોય, એમણે સ્થળાંતર કર્યું હોય, એમણે ઘર બદલ્યું હોય, એમણે વિસ્તાર બદલ્યો હોય, ત્યારે બીજી જગ્યાએ ગયા હોય ત્યારે પણ એમણે ફરી વખત મતદાન યાદીમાં નામ નોંધાવ્યું હોય અને જૂની જે જગ્યા છે ત્યાંથી નામ કમી ન થયું હોય એવા મતદારોની સંખ્યા મોટી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ અમારા ધ્યાનમાં આવ્યું છે. તેમ છતાં પણ વહીવટી તંત્ર એમાં તપાસ કરી જે યોગ્ય લાગશે તે પ્રકારે નિર્ણય લેશે.
મરણ પામેલા પણ અમુક નામો ચડેલા હોય છે.
મરણ પામેલા નામો હોઈ શકે, પણ એ યાદી અમે આજે આપી નથી. અમે જેના યાદી આપી છે તે એક કરતાં વધારે જગ્યા પર જેના નામો છે તે જ યાદી છે. આપે જે વાત કરી છે તેની યાદી અત્યારે પ્રદેશમાં તૈયાર થઈ રહી છે. એવા લોકોની પણ યાદી એ આવનારા સમયમાં પણ આપવામાં આવશે.
ત્યારે એકવાર vadodara જિલ્લા કલેક્ટરનું આ બાબતે શું કહેવું છે તે પણ એકવાર સાંભળી લઈએ.
vadodara જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં Vadodaraમાં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
તમને જણાવી દઈએ કે આ પહેલી વાર નથી જ્યારે આવા nakli matdaro સામે આવ્યા હોય. આની પહેલા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગત બહાર પાડવામાં આવેલી મતદાર યાદીમાં અનેક ભૂલ હતી. ત્યારે કોંગ્રેસ નેતા સીજે ચાવડાએ આક્ષેપ લગાવ્યો હતો કે ગાંધીનગર ઉત્તરમાં આઠથી દસ હજાર ડુપ્લિકેટ મતદારો છે. એક જ સોસાયટી, એક જ ઘર અને એક જ કુટુંબમાં ડુપ્લિકેટ મતદારો સામે આવ્યા હતા. રાજ્યમાં અઢાર લાખ મતદારો ડુપ્લિકેટ હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ નકલીના કાંડમાં હજુ શું નકલી બહાર આવે છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.